લાડકી બહેન યોજનાના નામે મોટા પાયે છેતરપિંડી, 9 નાગરિકોને 1.55 લાખથી ઉછાળી. સુરત શહેરમાંથી ચોંકાવનારો છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. ભેસ્તાન આવાસમાં રહેતા 9 નાગરિકો સાથે લાડકી બહેન યોજનાના નામે મકાન ફાળવવાનું કહીને રૂપિયા 1.55 લાખની ઉઘરાણી કરી છેતરપિંડી કરવામાં આવી. ફરિયાદ મુજબ આરોપી મોહમ્મદ અફઝલ રશીદ અંસારી લોકોને પહેલે તો મકાન બતાવીને વિશ્વાસમાં લીધા અને ત્યારબાદ મકાનનું ફોર્મ ભરીને એમની પાસેથી રકમ વસૂલ કરી. નાગરિકોને મકાન મળવાની આશા રાખીને રૂપિયા આપ્યા હતા, પરંતુ રકમ લઈને આરોપી સંપર્ક વિહોણો થઈ ગયો. સમગ્ર મામલે ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આરોપી સામે છેતરપિંડીનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં ચીટિંગ બાબતની ફરિયાદ છે કે જેમાં ભોગ બનનાર નસીમ બાનુ શેખ છે. આ બેનને એના જ પડોશી અરબાઝ કરીને જે છે, સોરી, અફઝલ અંસારી કરીને છે, એ અફઝલ અંસારીએ એવી બાંહેધરી આપી હતી, ઝાંસો આપ્યો કે એ પોતે લાડલી બહેના આવાસ યોજના એવું એક પ્રકારની આવાસ યોજના છે અને એમાં એને ઘર અપાવી દેશે અને પોતે કેજરીવાલનો માણસ છે, આ પ્રકારના શબ્દો એનો વાપરી અને એ બેનને પોતાના ભરોસામાં લીધા અને ત્યારબાદ એમની પાસે અમુક ફોર્મ ભરાવ્યા. ફોર્મ ભરાવી અને પછી એમની પાસેથી 5,000 રૂપિયા દરેક ફોર્મના, એવી રીતના 4 મકાન માટેના 4 ફોર્મ ભરાવ્યા અને 20,000 રૂપિયા લીધા. આવી રીતના એણે અનેક લોકો સાથે છેતરપિંડી કરી. આમ કરીને અત્યારે જે પોલીસ પાસે માહિતી છે અને જે એફઆઈઆરમાં વિગત છે એ મુજબ 8 આવા ભોગ બનનાર વ્યક્તિઓ છે કે જે લોકો પાસેથી જુદા જુદા પ્રમાણમાં રૂપિયા લઈ અને લગભગ 1,35,000 જેટલી રકમનું ફ્રોડ કર્યું છે અને અત્યારે એ નાસી ગયેલ છે. આ સાથે એણે ગુનાહિત ધમકી પણ આપી હતી. પોલીસ જે આરોપી છે અફઝલ અંસારી એની તપાસ કરી રહ્યા છે. આ ઉપરાંત જે ભોગ બનનારા છે બધા એનું નિવેદન અમે લઈ રહ્યા છીએ અને એ લોકો પાસે જે પણ કોઈ પુરાવા હશે તો એને આ ઇન્વેસ્ટિગેશનમાં અમે સામેલ રાખી અને જે કાર્યવાહી કરવાની જરૂર છે એ અમે કરીશું. અત્યારે આરોપીની ધરપકડના પ્રયાસો ચાલુ છે. આરોપી અન્ય કેટલા લોકોને આવી જ રીતના ભોગ બનાવ્યા છે એની પણ તપાસ ચાલુ છે. કેમ કે બની શકે કે આના સિવાયના પણ અન્ય ઘણા લોકો આ વિસ્તારમાં, એટલે કે ભેસ્તાન, ડિંડોલી અથવા અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ હોઈ શકે, એની તપાસ પણ અત્યારે ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.